Akashvaniનું Bhuj કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતીનો વિષય છે મગફળીમાં ખાતર વ્યવસ્થા.
આજે રાજ ગઢવી પાસેથી આપણે વાત કરવાના છીએ મગફળીમાં, ચોમાસું મગફળીમાં ખાતર વ્યવસ્થા, અને એના માટે આપણે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ કૃષિ કર્મ મેગેઝિનમાં જે લેખ આપ્યો છે એનો આધાર લીધો છે.
હાલના સમયમાં જે આધુનિક ખેતી થાય છે એમાં ટૂંકા ગાળામાં વધુ ઉત્પાદન આપે એવા પાકોની જાતો અને તેમજ ઘનિષ્ઠ ખેતી પદ્ધતિ દ્વારા એકમ વિસ્તારમાં વર્ષોમાં એક કરતાં વધારે વખત પાકનું વાવેતર કરવામાં આવે છે. હવે આના કારણે શું થાય છે કે જે પાક દ્વારા જે જમીનમાંથી વિપુલ જથ્થામાં પોષક તત્વોનું અવશોષણ થઈ જાય છે અને જેનાથી પાક દ્વારા ઉપાડ થયેલા જથ્થા મુજબ જે તે પોષક તત્વો જમીનમાં ઉમેરવા અત્યંત જરૂરી બની જાય છે. સામાન્ય રીતે અત્યારના સમયમાં જે ખેતી થાય છે એમાં આ પોષક તત્વો એ સેન્દ્રિય સ્ત્રોતો અને રાસાયણિક ખાતરો દ્વારા ઉમેરવામાં આવે છે. હાલની આધુનિક ખેતીમાં સેન્દ્રિય અને છાણિયા ખાતરના વપરાશ દિવસે દિવસે ઘટાડો થતો જાય છે. છાણિયો ખાતર એ ખૂબ જ ખેતી માટે જરૂરી છે અને હવે ફરીથી ખેડૂતો જૂની પદ્ધતિ તરફ વળી રહ્યા છે, જેથી કેમિકલ વગરના ઓર્ગેનિક પાકો પણ મેળવી શકે છે ખેડૂતો અને એમાં એનો લોકોને પણ ફાયદો છે અને એનાથી ખેડૂતોને પણ ફાયદો છે. હવે અત્યારના સમયમાં વધુ ઉત્પાદન મેળવવાની ગેલસાના કારણે શું થાય છે કે સાંદ્ર રાસાયણિક ખાતરોનો અસંતુલિત રીતે ઉપયોગ થાય છે અને આના કારણે ઘણા બધા પ્રશ્નો આવે છે. હવે શું શું એના કારણે તકલીફ પડે છે? તો અમુક તત્વોના વધુ પડતા વપરાશને કારણે અન્ય તત્વોની લભ્યતા ઉપર વિપરીત અસર ઉદ્ભવે છે. બીજું, સૂક્ષ્મ તત્વની ઉણપ ઊભી થાય છે. એના સિવાય જમીનમાં જે કુદરતી સેન્દ્રિય તત્વો છે એની પણ ઉણપ ઊભી થાય છે અને જમીનમાં હાનિકારક ક્ષારો જમા થઈ જાય છે. એના કારણે જમીનનું બંધારણ અને પોત બંને બગડી જાય છે. બીજું, જમીનમાં સૂક્ષ્મ જીવાણુઓની જે કાર્યવાહી છે કે જે ખેતી માટે સૌથી વધુ, જેને કહેવાય કે ખેતી માટે એ સૌથી વધુ જરૂરી છે, એ સૂક્ષ્મ જીવાણુઓની કાર્યવાહી છે એ મંદ પડી જાય છે અને એના કારણે પાક સારો નથી થતો. પાક ઉત્પાદનમાં પોષણ વ્યવસ્થા ચાવીરૂપ ભાગ ભજવે છે અને જેનો ફાળો અંદાજે એકતાલીસ ટકા જેટલો છે. આથી ચોમાસાના જે મુખ્ય પાકો છે એમાંથી ખાસ મગફળી, મગફળીમાં કયા પ્રકારની ખાતર વ્યવસ્થા કરવી એની માહિતી હવે આપણે જોઈએ. તો મગફળીના પાકમાં જમીન તૈયાર કરતી વખતે પ્રતિ હેક્ટરે આઠથી દસ ટન છાણિયું ખાતર જમીનમાં ભેળવી દેવું. આના સિવાય વાવણી વખતે હેક્ટરે બાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ નાઇટ્રોજન અને પચીસ કિલો ફોસ્ફરસ પ્રતિ હેક્ટરે આપવા. સામાન્ય રીતે ખેડૂતો મગફળીના પાકમાં પાયાના ખાતર તરીકે ડીએપી વાપરતા હોય છે, પરંતુ આ ખાસ ધ્યાનમાં રાખવાની બાબત છે કે મગફળીને તેલીબિયાનો પાક હોય ત્યારે ભલામણ મુજબના નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સિંગલ સુપર ફોસ્ફેટ અને એમોનિયમ સલ્ફેટમાંથી આપવામાં આવે તો પાકની ગંધક તત્વની જરૂરિયાત પણ પૂરી કરી શકાય છે.
દરેક વર્ષે એક જ ખેતરમાં જો બેથી વધુ પાકો લેવાતા હોય ત્યારે ભલામણ કરેલ નાઇટ્રોજન અને ફોસ્ફરસની સાથે ચાલીસ કિલો પોટાશ પ્રતિ હેક્ટરે આપવાથી મહત્તમ ઉત્પાદન અને આર્થિક વળતર સારી મેળવી શકાય છે. હજી એક ખાસ માહિતી જો આપણે જોવા જઈએ તો સંશોધકોના પરિણામો પરથી એ માલુમ પડે છે કે મગફળીના પાકને ભલામણ કરેલ રાસાયણિક ખાતરના પચાસ ટકા જથ્થાથી સાથે પાંચસો કિલોગ્રામ જો દિવેલાનો ખોળ પ્રતિ હેક્ટરે આપવામાં આવે તો એનાથી મહત્તમ ઉત્પાદન અને વધુથી વધુ આર્થિક વળતર મેળવી શકાય છે અને સાથે જમીનની ફળદ્રુપતા પણ જળવાઈ રહે છે.
મગફળીમાં ખાતર વ્યવસ્થા વિશે આપે હમણાં જ આ કૃષિ માહિતી સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.